Dry fruit, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ભઠિયાર વાડમાં બે માળના મકાનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. ભરૂચમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ભઠિયાડ વિસ્તારમાં બે માળના મકાનમાં આગ લાગી હતી. આગે જોતજોતામાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લગતા આજુબાજુ સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ કરાતા ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાયટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો જીએનએફસીના ફાયદા ફાયટરની પણ મદદ લેવામાં આવી હતી. લગભગ 2 કલાકની જહેમત બાદ 4 ફાયર ટેન્ડરો દ્વારા આગ પર કાબૂ મેળવાયો હતો. મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ સાંકડી ગલીઓના કારણે ફાયર વિભાગને ઘટના સ્થળ સુધી પહોંચવામાં મુશ્કેલી ઊભી થઈ હતી. આ તરફ રમઝાન માસ ચાલતો હોવાથી નજીકમાં જ બજાર ભરાય છે, પરંતુ આગ સમયસર કાબૂમાં આવી જતા મોટી હોનારત અટકી જવા પામી હતી. Yakub Patel, Bharuch.
Bharuch શહેરમાં ભઠિયારવાડ વિસ્તારમાં 9:45 કલાકની આસપાસ અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે નગરપાલિકા ભરૂચ ફાયર બ્રિગેડ કંટ્રોલમાં જાણ કરાતા તાત્કાલિક ભરૂચ ફાયર બ્રિગેડની એક ગાડી તેમજ જરૂર જણાતા અન્ય બે ગાડી અને જીએનએફસીની એક ગાડી ભારે જહેમતની બાદ આગને સંપૂર્ણ કાબૂમાં કરેલ છે. ઘટનાની જાણ ઉચ્ચ અધિકારીઓને થતાં હાલમાં મુખ્ય અધિકારી શ્રી પણ ઘટનાની ગંભીરતાને જોઈ ઘટના સ્થળ પર હાજર છે. તેમજ જરૂરિયાત જણાતા જીએનએફસીનું એક અન્ય ફાયર ટેન્ડર પણ સ્ટેન્ડ બાય તરીકે બોલાવવામાં આવ્યું છે. હાલમાં કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ ઘટનામાં ઈજાના કે નુકસાનના કોઈ પણ અહેવાલ નથી. પરિસ્થિતિ હાલ સંપૂર્ણ કાબૂમાં છે.
આ આગ લાગવાનું કારણ શું?
આગ અચાનક શોર્ટ સર્કિટના કારણે લાગી હોય તેવું અનુમાન પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.
હું શોએબ સુજનીવાલા, સ્થાનિક આગેવાન. આજ રોજ ભટિયારવાડની અંદર એક જૂના મકાનની અંદર આગ લાગી. આગની શરૂઆત જ હતી કે ત્યાંનો સ્થાનિક આગેવાન છે તે રાજા શેખે મને તાત્કાલિક જાણ કરી કે શોએબભાઈ, અહીંયા આગ લાગેલી છે અને તાત્કાલિક બંબાની જરૂરત છે અને તમે તાત્કાલિક નગરપાલિકાની અંદર ફોન કરો. મેં ચીફ ઓફિસર સાહેબને તાત્કાલિક ફોન કર્યો અને જાણ કરી. ચીફ ઓફિસર સાહેબે સમય તાત્કાલિક જ યુદ્ધના ધોરણે બંબાને મોકલી અને ફાયર બ્રિગેડને મોકલીને અહીંયા હમણાં જુઓ તમે કે આગની પર કાબુ મેળવી લીધેલો છે. હું નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.